Hey guys, welcome to back my new vlog. વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજે અમારી યાત્રાના 50 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે અહીંયાથી કેદારનાથ રહ્યું છે 65 કિલોમીટર અને સોનપ્રયાગ રહ્યું છે 50 કિલોમીટર. તો કંઈ નહીં, આજે સાંજ સુધીમાં પહોંચી જશું સોનપ્રયાગ અને આ અમે 6 તારીખે કેદારનાથની ટ્રેકિંગ ચાલુ કરી દઈશું. અને હા, હું મારી સાયકલને લઈને છેક મંદિર સુધી જવાનો છું. તો કોઈ નહીં, તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. અને આપણા ચિરાગભાઈ અને આપણા યુવરાજભાઈ આપણાથી 4 કિલોમીટર અગાડી છે. તો કંઈ નહીં, અત્યારના વાગી રહ્યા છે 6. બાકી હું 5 વાગ્યાનો ઉઠી ગયો હતો ત્યારે જઈને હમણાં મારું ઠેકાણું પડેલું છે. તો કંઈ નહીં, આપણે ચલો ચિરાગભાઈ જોડે જઈએ. બાકી વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. બાકી કંઈ કઈ મસ્ત મજાના રેડી થઈ ગયા છે. બાકી સાયકલને રેડી કરી દીધી છે. ચલો હવે આગળ તરફ નીકળીએ. ગાઈસ, કેટલો મસ્તનો વ્યૂ છે, જુઓ, કેટલો મસ્તનો વ્યૂ છે. બાકી મસ્તનું પાણી ત્યાં જાય, જુઓ. બાકી કંઈ નહીં, ધીમે ધીમે જઈએ. હવે ચંદ્રપુરી 2 કિલોમીટર રહ્યું છે. તો ફાઇનલ ગાઈસ, આપણે ચંદ્રપુરીમાં પહોંચી ગયા છે અને આપણા યુવરાજભાઈ અને ચિરાગભાઈ આપણાથી 1 કિલોમીટર ગાડી છે. તો કંઈ નહીં, એમના જોડે જઈએ. ચલો, ફાઇનલ ગાઈસ, આપણા ચિરાગભાઈ ને યુવરાજભાઈ રોકાયેલા છે, ત્યાં પહોંચી ગયા. આ રહી ચિરાગભાઈની સાયકલ. બાકી નીચે છે 108 રૂમ નંબર છે. ચલો જઈએ. 109. કેમ છો?
બસ ભાઈ, ये कौन आ गया ભાઈ? એ
કેવું કેવું, તમારા ઘરમાં welcome.
Welcome છે, પધારો. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો જયેશભાઈ?
બસ મજા. તો ગાઈસ, અત્યારના 7:30 વાગેરા છે અને યુવરાજભાઈ અને ચિરાગભાઈ આ હોટલમાં રોકાયેલા હતા. બાકી કઈ નહીં, હવે આગળ તરફ વધે. ચલો ચિરાગભાઈ, યુવરાજભાઈ, મળીએ ગુપ્ત કાશીમાં. બાકી અહીંયાથી ગુપ્ત કાશી 24 કિલોમીટર છે ને?
24 કિલો.
24 કિલોમીટર છે. તો કઈ નહીં, ગુપ્ત કાશીમાં મળીએ. તો કઈ અત્યારે 8 વાગે જવા કરે છે ને જો રસ્તાની સાફ સફાઈ થઈ રહી છે, કેમ કે કાલ સાંજે પડી ગયું હતો, કાં તો આજે સવારે પડ્યું હશે. બાકી રસ્તાની સાફ સફાઈ થઈ રહી છે. બાકી જો એક સાઈડનો રસ્તો સાફ કર્યો છે. કને ધીમે ધીમે નીકળી જઈએ. તો ગાઈસ, અત્યારે 8 વાગી રહ્યા છે ને મસ્ત મજાની ચા પી લઈએ કે અહીંયા એક હોટલ હતી, ત્યાં ચા પી લઈએ. વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે જો. બાકી કંઈ નહીં, ધીમે ધીમે નીકળવો તો પડશે ગાઈસ, કેમ કે આપણે આજે સાંજ સુધીમાં સોનપ્રયાગ પહોંચવાનું છે. જોઈએ, એક ભાઈ મળ્યા હતા, કહેતા હતા ગાડી બહુ ચડાય છે, એ ઉપર જ રહે છે કેદારનાથમાં. લગભગ એ ગૌરીકુંડથી 15 કિલોમીટર અગાડી રહે છે. એટલે કંઈ નહીં, એ ભાઈ કહેતા હતા કે તમે ઉપર આવો એમ કહેતા હતા. બાકી કશું નહીં, ચલો ધીમે ધીમે જશું આગળ તરફ. બાકી ગાઈસ, આટલા પાતળા રસ્તામાંથી જોવા છે ને બહુ જ ડેન્જર રસ્તો આવી ગયો છે. જોવો, ફટાફટ નીકળી જવું પડશે ગાઈસ.
તો ફાઇનલ ગાઈસ, આપણે પહોંચી ગયા છે કુંડ. બાકી આપણા ચિરાગભાઈ ને યુવરાજભાઈ. બાકી કઈ નહીં, આ રસ્તો કેદારનાથ જાય છે ને આ ઉત્તરનાથ બાજુ જાય છે. બાકી નહીં, આપણે કેદારનાથ બાજુ જવાનું છે. તો કઈ નહીં, ચલો જઈએ. બાકી ગાઈસ, હવે આપણે પેદલ પેદલ ચાલવું પડશે, કેમ કે રસ્તો બહુ ખરાબ છે. અગાડી દેખો પહાડો પડે, બાકી રસ્તો ખરાબ એટલે ચાલવું પડે નહીં યુવરાજભાઈ?
હા, ચાલુ, હવે બહુ ચાલવાનું આવી ગયું ચડાઈ.
હવે એ જોઈ જોઈને ચાલવું પડશે. બાકી કઈ નહીં, ધીમે ધીમે નીકળી જઈએ. બાકી આ જો બધું પડતું, કઈ નહીં, ધીમે ધીમે નીકળીએ.
ગમે ત્યારે પડી શકે છે.
તો ગાઈસ, હવે ગુપ્ત કાશી રહ્યું છે 6 કિલોમીટર અને ગૌરીકુંડ રહ્યું છે 39 કિલોમીટર. બાકી કઈ નહીં જઈએ, અહીંયાથી તો ઉતાર છે પણ છેક ત્યાં સુધી ચડાઈ છે, છેક ગુપ્ત કાશી સુધી ચડાઈ છે 5 કિલોમીટરની. હવે લગાતાર ચડાઈ આવશે. ગાઈસ, કેટલું મસ્ત ઝરણું વહે છે જો. બાકી નહીં, ધીમે ધીમે વધે. આપણા યુવરાજભાઈ એટલે થોડી હેલ્પ કરે છે આપણી. બાકી જુઓ, બહુ થાક લાગે ગાઈસ, ચડાઈ છે, ચડતી ચડાઈ, 5 કિલોમીટરની ચડાઈ છે. બાકી આપણા યુવરાજભાઈ છે એટલે વાંધો નથી. ગાઈસ, પેલો સામે રસ્તો જોવા ને છેક ત્યાંથી ચડતા ચડતા આવીએ છીએ. બાકી હજુ તો 4 કિલોમીટરની ચડાઈ ચડવાની છે. કંઈ નહીં, ધીમે ધીમે ચાલીએ. બાકી કંઈ નહીં, હવે તો અહીંયાથી પેદલ યાત્રા જ ગણાય ભાઈ. બાકી કેમ કે ચડાઈ છે હવે. તો ગાઈસ, અત્યારના વાગી રહ્યા છે 10 અને હવે કેદારનાથ રહ્યું છે 55 કિલોમીટર. આપણે અહીંયાથી ગુપ્ત કાશી જવાનું છે. ગુપ્ત કાશી 3 કિલોમીટર છે અને સોનપ્રયાગ 32 કિલોમીટર છે. તો આપણે આજે સાંજ સુધીમાં સોનપ્રયાગ પહોંચવાનું છે. હવે કંઈ નહીં, હવે ધીમે ધીમે જઈએ. બાકી ચડાઈ છે, હજુ તો 3 કિલોમીટરની ચડાઈ છે, પછી અગાડી તો બહુ ચડાઈ આવશે ગાઈસ. બાકી આપણી મંઝિલ હવે 55 કિલોમીટરની રહી છે. કંઈ નહીં, ધીમે ધીમે નીકળીએ. તો ફાઇનલ ગાઈસ, અત્યારના 11 વાગી ગયા છે અને આપણા ચિરાગભાઈની યુટ્યુબ ચેનલમાં 9000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે.
Complete finally guys, thank you so much guys.
તો બાકી કઈ નહીં ચિરાગભાઈ, congratulation. અને 9000 સબસ્ક્રાઈબરની ખુશીમાં મંગાવી લીધી છે મેગી અને આપણા માટે ચાય.
મેગી
બાકી કઈ નહીં, મસ્ત મજાની ચાનો ચુસ્કી લઈ લઈએ. અહીંયા મસ્તનું વ્યૂ છે, વોટરફોલ પડે છે. બાકી કઈ નહીં, ચા પી લે, મેગી ખાઈ લો તમે.
ચલો મળીએ આગળ.
તેના 11:30 વાગે ગયા છે અને જોવો કેટલો પાતળો રસ્તો હતો, તો ટ્રાફિક થઈ ગઈ છે જોવો. બાકી મુશ્કેલી પડે, એક રસ્તામાં બે ગાડીઓ કાઢી જોવો ગાઈસ. બાકી કઈ નહીં, આપણે આ નીકળ્યા પછી નીકળીએ ધીમે ધીમે. બાકી આ બાજુનો મસ્તનો વ્યૂ છે, કઈ નહીં, ધીમે ધીમે નીકળશું. અત્યારના 1 વાગી રહ્યા છે અને આપણા દાહોદના ભાઈ લોકો મળી ગયા છે. બાકી યાર આપણા દાહોદના શું નામ છે?
રાજેશ, નિલેશ,
હા, બધા આપણા દાહોદના ભાઈ છે.
નવીન, નન્નુ, અજીત,
બાકી એક બીજા ભાઈ આર્યા દાહોદના, શું નામ છે?
સુનિલ.
પેલા બે દાહોદના. બાકી આર્યા આપણા બીજા દાહોદના ભાઈ છે. બાકી ગાઈસ, સારું લાગ્યું આપણા દાહોદના લોકો મળ્યા છે આજે, બહુ દિવસે દાહોદના લોકો મળ્યા છે. બાકી કંઈ નહીં, થોડી વાર એમની જોડે બેસીએ પછી આગળ તરફ નીકળે.
ભાઈ મળ્યા છે, કેમ છો?
કે ગાઈસ, આપણને આપણા દાહોદના ભાઈ લોકો મળી ગયા હતા, બહુ મજા આવી. બાકી હવે એ જઈ રહ્યા છે બદ્રીનાથ તરફ. બાકી કંઈ નહીં, એમના યમનોત્રી ને ગંગોત્રીના દર્શન થઈ ગયા છે અને ઉજ્જૈનના દર્શન પણ કરીને આવ્યા હતા, કેદારનાથના પણ દર્શન થઈ ગયા. હવે એ લોકો જઈ રહ્યા છે બદ્રીનાથના દર્શન કરવા. બાકી કંઈ નહીં, મસ્ત ન લાગ્યું એમને મળીને.
જો સામે કેટલી ધુમ્મસ થઈ ગઈ છે ત્યાં જોવા, બહુ ધુમ્મસ થઈ ગઈ છે. આ બાજુ અલગ છે વાતાવરણ ને પછાડી બાજુ પણ અલગ છે. જો એ બાજુ વધારે વરસાદ પડ્યો તો અમે આવતા રહ્યા પછી. બાકી અહીંયા પણ વરસાદ સવારે પડ્યો હતો. તો કઈ અત્યારના 1:30 થઈ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે જુઓ. બાકી કંઈ નહીં, ધીમે ધીમે નીકળી જઈએ આગળ તરફ. રેનકોટ પહેરવો પડવાનો છે એવું લાગે. વરસાદ નહીં વધે તો સારી વાત છે, બાકી વરસાદ વધશે તો રેનકોટ પહેરવો પડશે. ગાઈસ જુઓ કેટલું મસ્ત ઝરણું આવે છે ને કેટલું પ્રેશરમાં પાણી આવે છે જુઓ. દેખો ગાઈસ, બહુ પ્રેશરમાં પાણી આવે છે. બાકી મસ્ત લાગે છે અને અહીંયાથી ચડાઈ ચાલુ થઈ ગઈ છે જુઓ. બાકી કે નહીં, ચલો ચડાઈ ચડીએ. ત્યાંથી ચડાઈ ચડતા જઈને આવ્યા છીએ. બાકી કંઈ નહીં, ચલો ધીમે ધીમે આગળ તરફ વધીએ. તો ગાઈસ છેક ત્યાંથી ચડાઈ હતી અને અહીંયા સુધી ચડાઈ હતી. બાકી જો કેટલી બધી ચડાઈ હતી. બાકી વાદળોની વચ્ચે આવી ગયા છે. જો વ્યૂ કેટલું મસ્તનું છે, બરાબર વાદળોની વચ્ચે છે, બધી બાજુ વાદળો છે. બાકી ગાઈસ વાદળોની વચ્ચે આવી ગયા છે, મસ્તની મજા આવે છે. ગાઈસ થોડો થોડો વરસાદ ચાલી રહ્યો છે. બાકી આપણે તો વાદળોમાં આવી ગયા છે. જો બધી બાજુ વાદળો છે, આપણા જોડે પણ વાદળો છે. બાકી એવું લાગી રહ્યું કે સવારના 6 વાગી રહ્યા છે, પણ અત્યારના હાલના 3 વાગી રહ્યા છે. બાકી કંઈ નહીં, ચલો ધીમે ધીમે આગળ તરફ વધીએ. ગાઈસ વાદળો જો કેટલા બધા છે, અહીંયા કશું જોવાતું જ નથી, પહાડો પણ નથી જોવાતા ગાઈસ. બાકી કંઈ નહીં, ચલો ધીમે ધીમે આગળ તરફ વધીએ. આપણા જોડે પણ વાદળો છે. બાકી જુઓ અગાડી પણ કશું નથી દેખાતું. ધીમે ધીમે જઈએ. ચલો વરસાદ તો બંધ થઈ ગયો છે. ગાઈસ શું મસ્ત મજાનો નજારો છે જુઓ. બાકી મસ્ત મજાની મજા આવે છે. બાકી કંઈ નહીં, ધીમે ધીમે આપણે જઈએ હવે સોનપ્રયાગ તરફ. બસ હવે અહીંયાથી સોનપ્રયાગ રહ્યું હશે 20 કિલોમીટર જેટલું. તો કંઈ નહીં, ચલો ધીમે ધીમે જઈએ. ગાઈસ આ જુઓ ખતરનાક થઈ ગયું છે ભાઈ, પડે બધું અહીંયા કંઈ નક્કી નહીં હોતું. હા જો કેટલું બધું પડી ગયું. કંઈ નહીં, આપણે ધીમે ધીમે નીકળી જઈએ. બાકી હવે આપણે 16-17 કિલોમીટર જેટલું જવાનું છે. તો કંઈ નહીં, ધીમે ધીમે નીકળે. અહીંયા જુઓ ગાઈસ બહુ બધું પડી ગયું છે. જુઓ છે ત્યાં સુધી છે, પછાડી સુધી. હવે કે નહીં, ચલો ધીમે ધીમે આપણે નીકળી જઈએ. આ બાજુ વાતાવરણ જુઓ, મસ્તનું વ્યૂ છે. બાકી કંઈ નહીં, નીકળી જઈએ. રસ્તા પણ ખરાબ થઈ ગયા છે, બહુ જ ખરાબ રસ્તો છે જુઓ, બહુ ખરાબ રસ્તો છે. બધું પડી ગયું છે ઘાસ અહીંયા, બહુ ખરાબ રસ્તો છે. ધીમે ધીમે આપણે જોઈ નીકળવું પડશે. વરસાદ પણ બંધ થતો નથી, થોડી વાર બંધ થાય ચાલુ થાય બંધ થાય ચાલુ થાય કરે છે. પાછો ચાલુ થઈ ગયો છે જુઓ.
તો ગાઈસ, અત્યારના 4:30 વાગી ગયા છે અને અડધો કલાકથી વરસાદ ચાલુ છે. બાકી હું તો 5 કિલોમીટર વરસાદમાં આવ્યો છું. કે આપણા ચિરાગભાઈ તો પલળી ગયા, પલળી.
એટલે ગયા ભાઈ, વરસાદ રહેવાનું નામ નથી લેતો ભાઈ, ભયંકર ચાલુ થઈ.
સવારનો હેરાન કરે નહીં આજે તો ગાઈસ, સવારનો હેરાન કરે ને હું આવ્યો ને તો મારી 2 કિલોમીટર પછાડીને પહાડ પડ્યું, મારે એક્ઝેક્ટ પછાડી પડ્યું. મેં અગાડી નીકળ્યો તો સારું કે ત્યાં બધા કાઢતા હતા બહાર, જેસીબી વાળાને લોકો હતા તો એ ફટાફટ નીકાળતા હતા. બાકી મારા પછાડી જ પડ્યું, મેં જેવો અગાડી નીકળી આવ્યો તેવું. બાકી ગાઈસ, વરસાદ રોકાવાનું નામ નથી લીધું, તો કઈ નહીં, આપણે હવે નીકળીએ આગળ તરફ. બાકી આ હોટલમાં અમે અડધો કલાક બેસી રહ્યા હતા, હજુ તો વરસાદ રોકાવાનું કશું નામ નથી લેતું. બાકી કઈ નહીં, ચલો જાદુ બની ગયા જાદુ. બાકી જાદુ દેવા લાગીએ છીએ, પીળા પીળા જાદુ બની ગયા. બાકી કઈ નહીં, ધીમે ધીમે આગળ તરફ વધીએ. ખબર નહીં હવે આગળ રસ્તા કેવા છે તો. બાકી સોનપ્રયાગ અહીંયાથી રહ્યું છે 9 કિલોમીટર, તો કોઈ નહીં, ધીમે ધીમે આગળ તરફ જઈએ. બાકી ફાઇનલી ગાઈસ, અત્યારના 9 વાગી રહ્યા છે અને અમે આજે પહોંચી ગયા છે સોનપ્રયાગ. બાકી આ છે સોનપ્રયાગ, પેલું મસ્તનું વ્યૂ છે. બાકી કઈ નહીં, વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, ક્યારનો ચાલુ છે. અમે તો વરસાદમાં સાયકલ ચલાવીને આવ્યા હતા અહીંયા સોનપ્રયાગ. બાકી અમે 6:30 વાગે અહીંયા આવી ગયા હતા અને અમે રોકાઈ પણ ગયા છે. બાકી કઈ નહીં, અમે હવે રૂમ પર જઈએ. બાકી યાર આપણા ચિરાગભાઈ, બાકી કઈ નહીં, ચલો રૂમ પર જઈએ. ગાઈસ ચલો, આપણે તો આપણા રૂમ પર આવી ગયા. બાકી અહીંયા લાઈટ નથી, જનરેટર ચાલે છે. રૂમ ખોલો ભાઈ, રૂમ.
રૂમ ચાવી કોની ભાઈ?
યુવરાજભાઈ જોડે. ઓહ, 103 નંબર.
હા,
આ લા રેનકોટો કેના લટકે? આ રેનકોટો નું મોજા કેના લટકે દરવાજા ઉપર? આ ચિરાગભાઈ, આવું બધું તમે ક્યાં લટકાવતા ફરો હો?
ચાલો ફાઇનલી ગાઈસ, લાઈટ જ નથી અહીંથી બંધ
લાઈટ છે હવે લાઈટ તો જતું રહેલું છે. આ તો જનરેટર ચાલે છે ભાઈ.
ચલો જલ્દીથી ઊંઘી જઈએ ભાઈ.
બાકી કઈ નહીં, હવે હુઈ જઈએ. બહુ ઠંડી લાગે ગાઈસ, બહુ ઠંડી, બહુ બધું પલળી ગયું, મોજા બૂટ ને બધું પલળી ગયું છે. થોડા થોડા કપડા બી ભીના થઈ ગયેલા હતા. બાકી કઈ નહીં, ચલો સુઈ જઈએ હવે.
હા, શરદી ખાંસી. ચલો मैं जा रहा हूँ सोने।
હુઈ જો લે તમે સુધી અહીં હું ફરફર કરો હો. કઈ નહીં, ચલો આપણે પણ હવે સુઈ જઈએ.
ચલો ફાઇનલી
બાકી કઈ નહીં, મસ્ત મજાનો કંબલ ઓઢી લઈએ, કેમ કે ઠંડી ઠંડી વાગે ગાઈસ, ઠંડી.
ઠંડી બી બહુ વાગે છે ભાઈ.
ચલો કઈ નહીં, થોડી વાર પછી મળીએ, થોડી વાર પછી સુઈએ.
તો ગાઈસ, અત્યારના 12 વાગી રહ્યા છે અને આપણા યુવરાજભાઈ ને બધા તો સૂઈ ગયા છે. બાકી કંઈ નહીં, હવે આપણે પણ સૂઈ જઈએ. અને આજે બહુ જ મોટી દુઃખની વાત છે કે ઉત્તરકાશીમાં વાદળ ફાટ્યું અને બહુ લોકો ઘાયલ થયા, મરી ગયા, બહુ બધા ઘરો પણ ડૂબી ગયા છે. બાકી કંઈ નહીં, ભગવાનને પ્રાર્થના કરે છે કે અમુક જે લોકો બચે એમને સહી સલામત પાછા ઘરે મોકલી દે. બાકી નહીં, આપણે હવે પહોંચી ગયા છે સોનપ્રયાગ. હવે કાલે જોઈએ ટ્રેકિંગ ચાલુ થાય નથી થતી. બાકી હમણાં સુધી તો વરસાદ ચાલુ જ છે. સવારે વરસાદ રોકાય તો યાત્રા ખુલશે, બાકી આજે તો યાત્રા બંધ છે. તો કશું નહીં, આપણે હવે કાલે જોઈએ ટ્રેકિંગ કઈ રીતે કરવી હવે. બાકી ખુલી જશે, તો અમે કાલે ટ્રેકિંગ કરી દઈશું. બાકી આજે આપણી યાત્રાના 50 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. તો કંઈ નહીં, હવે આપણે સૂઈ જઈએ. Good night, Har Har Mahadev Mahadev.